જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં ને મજામાં જ રહેવાનું. જો અમારે જોતા અમારે દાયરો બધો બેસી ગયો અહીંયા, નવરા થયા નથી ને આવી નથી ગયો અહીં. અમારે જો આ ગાય વિયાણી આ થઈ ગઈ 10 દીની, આ 10 દિન થઈને આ કાલ વિયાણી. હવે આનું નામ શું રાખું તમે બધા કોમેન્ટમાં કહેજો. આનું માનું નામ છે ગંગા, આનું માનું નામ છે લક્ષ્મી. અને બે બેનું છે, આમ માં નોખી નોખી છે પણ બાપ એક છે, બે બે બેનું છે. અને 10 દિન ફેર છે, બે હાવ હરખી જ લાગે.
<laughs>
આને રમાડવા લઈ આવી ને એટલે આને થાય ખા.
કેમ બેસી ગયો દરબાર ખોળા?
આને ખાર થાય એટલે અહીંયા આવતો રહ્યો.
મેં કે આને કેમ રમાડે, મન ના રમાડે.
હા, એ આને ખાર છે અહીંયા આવતો રહ્યો જો પડખે.
<laughs> આનું નામ આપણે શું રાખ્યું?
એનું નામ ત્યાં છે ને ઓલો વિરાજતા કહેતો તો ગોપી રાખું, પણ તમને એમ કંઈક બીજું ગમે ને નામ ને?
જાહલ નામ રાખવાનું.
જાહલ રાખવી કે ગોરલ રાખવી?
આનું નામ ગોરલ, આનું નામ જાહલ.
આ ગોરલ તમે લગભગ રાખી દી છે ગોરલ.
હા,
આનું નામ વિચાર એવો છે કે અમે ગોરલનો, પણ હવે તો તમે બધા કહેજો છે હું રાખી. એમાં હું ગોરલ કહેતી હતી, તમે કંઈક બીજું કહેતા હતા.
હું જાહલ કહેતો હતો.
તમે જાહલ કહેતા હતા, હું ગોરલ કહેતી ને વિરાજ કહેતો હતો ગોપી રાખું. એટલે તમે બધા કહેજો. આનું નામ ત્યાં વિરાજ કહેતો હતો કે ઓલું મોરલી કહેતો હતો વિરાજ.
જો કેમ મસ્ત મજાની હોય ને કેવી બે. એ જાહલ, એ જાઓ અહીંયા હાલમાં દીકો, અહીંયા આવતો રાત.
અહીંયા આવતી અહીંયા
હાલ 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 હાલ.
જજાણી ખાર થાય હો મેસને.
જો મેક્સ જો
આ હાવ આવડી છે હો, ખોરામાં હમાઈ જાય.
જો કેમ બેઠી. હા ખરેખર આ હે ને
આજ છે ને પશુને પ્રેમ કરીને ઈ જ હાચો પ્રેમ છે. માણસ હતા અટાણે કંઈક સારું વાતું કરે ને કંઈક ઓલી વાતું કરે, પણ આ બિચારા
થોડાક દી સારી વાતો કરે હો, તમે આમ ને તમે આમ ને, પછી
હા ઈ
કીમડા ગંધાતા હોય જોતાય ના હોય આપણો.
એટલે માણસનું શું હોય કે જ્યાં સુધી મજા આવે ને ત્યાં સુધી સારી વાતું કરે, મજા ના આવે આને જ બિચારાઓને કંઈ બોલી તો હગે નહીં. આજ હાચો પ્રેમ છે. મને જો આ બહુ જ ગમે હો. એ બહુ ગમતી હતી વાસળી, 3 આવી આજ મહિનામાં, 3 વાસળી આવી અમારે.
એક ઓલી કવલી હે, કવલી તો બહુ મસ્તીની થઈ ગઈ.
ઉતારું તારે હે? ઓહો ઓહો ઓહો, હા હા, ઊભી થઈ જાય. તને ખાર ઉપડી ગયો હે?
બે
આને ખાર થાય તરત જો, આને રમાડી એટલે આને ખાર થાય. અને તને કોઈ મૂકી નથી દેવાના અમે હો.
મેક્સ મેક્સ તું હેઠો ઉતરી જતા, ઉતર હેઠો.
હેઠો ઉતારતા, હેઠો ઉતાર. જો જાના નાખી લઉં ને એટલે હાલ હાલ બધું, હાલ બધું, હાલ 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 હાલ.
બીજું હે ને જો આમાં એક અહીંયા માળો હે, આમાં ચકલી વ્યાણી છે, હવે દેખાય કે ના દેખાય, બચ્ચા તો થઈ ગયા હે. જો મોટો કાઢે છે.
આ જોઈ લે કેવી કેવી રૂપારી બેઠી.
આમાં બચ્ચા હે, બચ્ચા આવી ગયા. ને જો આ ઝૂંપડી છે. આ ઝૂંપડીમાં ગાયર કરી નાખી મસ્ત મજાની.
અમે ગાયર કરી નાખી હો ઝૂંપડીમાં. જો રૂપાર ગાયર કરી નાખી જોતા.
જો અહીંયા ચૂલો છે અને પડખે સોફો પડ્યો,
આમ જો અહીંયા ખરેરી એટલે ગૌમૂત્ર આવી ગયું ઝૂંપડીમાં.
જો બધું. ને અહીંયા પંખો રાખ્યો છે સ્પેશિયલ આપણે હે ને, જે ઝીણકા વાસડા ને ગરમી ના થાય ને એના માટે.
આ જો આ ઝીણકા વાસણ કોઈને છે ને ગરમી ના થાય.
અને આ પાનની બનાવેલ છે, મસ્ત મજાની છે ઝૂંપડી. આવો સાયો તો બીજું વાસડાને જોઈ હું. અને
આમાં છે ને મેં ગાયર કરી નાખી જો રૂપારી. હવે હજી આજ કરવી છે લાહી અસલ એકદમ. અને આને જો ખાર થાય આવે એટલે અહીંયા
ના વિરાજભાઈની ગાડી પડી જો.
માસી ને હાલ ગોરા હાલ જો મેક્સ ને કેવો
આ ખરેખર આપણા નેહડામાં જો આ સુખ છે. બાકી કદાચ મહિનાના 5 લાખ રૂપિયા કમાતા હોય ને આ મજા તો છે જ નહીં ને.
આ ગોરે જોઈ આ જોઈ લો ઓલો મેક્સ જોજે હાલે હાલ મેક્સ હાલ ખોરામ બિહાડવા જે આને ખોરામ બિહાડી દીવો ખાર થાય. હે તને શું વાંધો છે? સુઈ જા ને, સુઈ જા ને રૂપારી જો આમ બસ બસ જો નીંદર આવી ગઈ છે. હાલ તું અહીંયા આવતો રાખ, સુઈ જા, તું અહીંયા સુઈ જા. બેન નથી મેળ આવતો, આવે ને તો આને મજા નથી આવતી. આમ બસ બસ અહીંયા આવતો રાખ, સુઈ જાય, અહીં સુઈ જા, બેસી જા બસ. હા બસ કે મને કેમ મૂકી દીધી, નાને કેમ લીધી? અહીંયા આવતો તું ગોરલ. હા શું કરવું તારે? હે કેમ સેટી સેટી ભાગ? મેસા મજા નથી આવતી? હે હે ઓહો ઓહો હો. હાલો મારે છે ને હજી રોટલા કરવા અને કામ ઘણું છે.
હવે રોટલા કર, વાગી ઘણા ગયા. વિરાજને તેડવા જાવો.
આજ છે ને બપોર
ચૂલો રાખી દીધો મસ્ત મજાનો.
વિડીયો ચાલુ કરવામાં છે ને આજ બપોર થઈ ગયા. અને આજ સાંજે જાવું છે મનાલી આગળ જાઉં, જરીક કામ છે ને થોડું, તે મનાલી આગળ જવાનો વિચાર છે, પણ હવે કંઈ પૂગી એ નક્કી નહીં.
એવું હે.
સાંજે તો લગભગ સાંજ સુધીમાં જ જાઉં, જો મેળ આવીએ તો અટાણે જાઉં, નકર પછી અટાણે તો એ લગભગ ક્યાંક બહાર જવાના છે તો એ બહાર જાહે ને તો એને ફોન આવીએ તો સાંજે જાઉં, મનાલી આગળ જાઉં.
જો
મનાલીને તમે બધા ઓળખતા જાહો, ડૉક્ટર ભરતની વાઈફ ને ભરતના હહરાને ઘેર જાઉં, એને તમે બધા ઓળખતા જાહો.
જો મોરલો મોરલો બગીચામાં આવી ગયો છે.
મોરલો આવી ગયો ને બગીચા, આપણો બગીચો જોવા જેવો થઈ ગયો. જોતા અસલ આજ ખેરે.
જા મોલ ભાઈ.
જો આમાં આપણે આવે ને એટલે બિચારા વયા જાય મોરલા.
આંબા અત્યારે આવ્યા બહુ જ ના, ચીકુડી બહુ ના આવી.
ચીકુ મસ્ત મજાની ચીકુડી છે, આંબા છે.
અહીંયા આપણે એમ થાય કે બેઠા જ રહી. જો આપણે જરીક વાર નવરા હોય ને તો એમ થાય બે અહીંયા રોગા ઝાડવા હેઠા બેસી ને તો નિરાશ થઈ જાય.
એવું હોય.
હેરમાં મજા થોડી છે. જોતા અહીંયા રોગા આમ રોગા બેઠા, ના ખુરશી જોઈ ના ખાટલો જોઈ, રોગા બેઠા હોય ને તો કલાક બેઠા રહી, એવી મજા આવે. નિવાર ઉપર આંબાના ઝાડવા છે, ચીકુના છે. હાલો તો પછી હે ને હવે કરવા મારા રોટલા, પછી મળી.
શું કરો છો તમે બે? હે જો શું કરો?
જે બે બેન હોપતા જો.
હે તું શું કરો બેટું?
લાઇટ વહી ગઈ ને એને ગરમી થતી લાગે, પંખો ચાલુ કરો.
માખી આવે ને?
માખી ના આવે, લે પંખો ચાલુ હોય ને તો.
નહીં માખી આવે ક્યાં કરડે? માખી કરડે. હવે જવા દે ને હવે. કંધારી કંધાલું કંધારું જવા દે ને હવે.
જો એ ખાતા વેલી શીખી જાય હો. જો એ બધું મોઢામાં નાખતી જોઈએ.
હે
એ વેલી શીખી જાય આના કરતા 10 દી ઝીણકી છે પણ વેલી શીખી જાય.
તું? હા હા બસ ડાયો દીકરો છે. કોણ વાયડીનું છે?
એ વાયડી છે.
હા આ ડાઈ છે કા?
ઓલી ઓલી ઈ ડાય છે. ઓલી તો કા આપણે બોલાવીને કાને નથી દેતી.
હમ હમ
વાયડો એમાં બેઠો હતી
જો કેમ બેઠો?
જો. એને આ ઝીણકા ઝીણકા આવે એવો ખાર થાય તી આપણા સામે જરીક વાર રહ્યા હે. કેમ બેસી ગયા? આ ગોંદરી પાણી નથી હાલતું?
લાઈટ વહી ગઈ, પાણી હાલતું હતું તો થાક, લાઈટે વહી ગઈ ને થાકી ગયો તો બેસી ગયો.
બે ભેગું છે.
બે ભેગું થયું.
આ ઠેવે તમે બેઠા, ઓલા ઠેવે મેક્સ બેસી ગયો. સોફો રોકી લીધો.
થોડોક આવી જા સારી.
12:30 આવી જાય. હા, 12:30 થાળીમાં રોટલા અને શાક આવી જાય. બીજું કંઈ અટાણ કે મહેમાની કરવી જ ના થાય.
બીજું કઈ નથી કરો, બનાવ નાખ.
એ આવા તડકાના જો ભજીયા ભજીયા હાલે નહીં તો પુડલે ના હાલે.
એ ના હાલે, પુડલાય ના હાલે, ભજીયા ના હાલે.
લાડવા ખાવા,
ઓહો તો
લાડવા ખાવા તો અટાણ હે ને પ્રસંગ ચાલુ જ છે ગમે ત્યાં પૂગી જવાનું.
પૂગી જવાનું કે નોતરું દે કે ના દે, હું એમ કે ઉનામાં આવ્યો, હું એમ કે ઉનામાં આવ્યો.
બાકી અટાણ કે હા, છોકરી વાળાને એમ થાય કે છોકરા વાળામાં હે, છોકરા વાળાને એમ થાય છોકરી વાળામાં હે.
તો કેવો ધુવાડો લાગે?
ધુવાડો તો લાગે.
લાગે.
મીઠા રોટલા ખાવા હોય તો એવું છે, સુલાન રોટલા મીઠા થાય, સુલાન રોટલા મીઠા થાય એમ કરતા હોય. પછી ધુવાડો તો ધુવાડો કરી દઉં.
તો સુલા રોટલા ખાવાની મજા આવે ને. ગેસમાં ભરી જાય ડોહા, ખબર હે?
કઈ બરે નહીં, પણ એમાં એમ વયસમાં કાસા રહીએ ને કોઈરે બરે ને આમ આના જેવા પાકે નહીં.
પાકે ને
બહુ જો આપણે પકવીને તો બળી જાય.
હમ.
અંદર ઓલો છે ને હરખું પાકી નહીં આના જેવું.
આવજો, આ ગામડાની બાઈ હોય ને તો આ.
એવું ના હોય તો ગામડાની બાઈ જ કરી શકે. તે હું સિટીની જ છું તો હું કેમ કરું ને રોટલા? હું સિટીની છું.
તને તો
હું 5 વર્ષની હતી ને તે દિન મારા બાપાની જામનગર રહેવા આવતા રહ્યા. 5 વર્ષ તો 30 વર્ષ જામનગરમાં કાઢ્યા તો એ મંડીને સુલે રોટલા કરવા. એ તો આ શોખની વાત છે ને, બાકી બીજા નંબરમાં કરવું હોય તો બધું થાય.
પછી તો શીખો.
મગ બાઈ ના પાડી દે કે મને ના આવડે તો ના થાય. કરવું હોય તો બધું થાય.
એવું હે.
હા, કરવા માંડી.
એ તો આવડી ગયું ને હવે.
10 વર્ષ આપણે જામનગર રહ્યા, આપણે જામનગર રહ્યા હતા અને 20 વર્ષ મારા બાપા ન્યા રહી, તો પછી 30 વર્ષ જામનગરમાં કાઢ્યા તોય જો અહીંયા કરવા માંડી.
સારું, બીજું હું જો આવો મસ્ત મજાના રોટલા થવા મીંડા હે. જો માણીગા ઉપર
સુલો છે ને ભાંગી નાખ્યો.
સુલો ભાંગી નાખ્યો. વિરાટ દડે રમતો હતો ને.
હવે પાછું કેદી લેવાનું મુહૂર્ત આવે.
ઓહણ નથી આવતો, સુલો તો લઈ આવો.
મગવો છે મેં રાજકોટથી મગવો સુલો.
હમ. હમ.
બાજુવાળા લઈ આવે ને રાજકોટનો, બહુ અસલ છે ગોળ સુલો.
હમ.
મગવો પણ હવે કઈ કે આવતું જાતું સાધન હોય ને તો એમાં નાખી દઈ.
હવે તમારે શું ખાવું? જોડી રોટલો ખાવો? હે? બે કેવી ઊભી ગઈ, બેસી જાય આગળ. તો સારું, હાલો હવે.
આજ છે ને સુલે રોટલા જટ જટ કરી લઈ, પછી આંગળી ફોન આવ્યો મનાલીનો કે અટાણે આમ બાર છે, હાંજે જાહું. હવે સાંજે જાહું, નકર અટાણે જાઉં તું ઉતાવળ હતી ઘણે, પણ હવે એને ફોન આવ્યો આંગળીનો ફોન આવ્યો કે અમે છે ને બહાર ગયા ને મોડું થઈ જાય, તો હવે હાંજે આવ્યું.
સાંજે જાવ.
પછી કે રૂંઢે આવજો, રૂંઢે આપણે નવરાત ના હોય.
સારું, હાલો તો હવે સાંજે મળશું. શું કરો?
સંસારનું હાલે
હંચાનું આવડે તને?
સંસારનું કરવું પડે તઈ. કામ બધું આવડવું જોઈએ, બધું આવડવું જોઈએ.
કામ બધું આવડે. હું બધું આવડે હીવતા તને?
હા,
શું શું આવડે?
ડ્રેસ, બ્લાઉઝ, ફ્રોક, કપડા બધું.
ડ્રેસ ને બ્લાઉઝ ને બધું, કપડા આવડે તો તો ઓલરાઉન્ડર.
હા, કામ બધું આવડવું જોઈએ. પછી કરી ના કરી તો આપણી મરજી. ટાઈમ મળે તો કરાય, ના મળે તો ના કરાય, પણ આવડવું જોઈએ બધું.
તો આ કહી દે કોકને હીવરાવવા હોય તો એડ્રેસ તો દઈ દે.
એમને મેં નવરી નથી થતી.
એમને અમે નવરી, એડ્રેસ વગરની નવરી નથી થતી.
એમને મેં દુકાન નથી, ઘેર છે ને, ઘેર હીવું ને તોય નવરી નથી થતી. આમ જોતા ઢગલા પડ્યા, બાસકા ભર્યા ઢગલા પડ્યા.
હા, રોટલા ઘણા.
હજી છે ને 2 મહિનાના કામનો આગો પડ્યો.
ઓ.
કોઈને ખબર બહુ નથી ને તોય નવી નથી થતી. ખબર પડે તો પછી મારે તો પછી આ ગાયનું ભીમનું નહીં કરવું, તો એ તમે એક માણસ રાખી લ્યો તો થાય.
એ તો કરવું પડે.
તો પછી ને આ વાહિંદા કરવા એક માણસ રાખી લ્યો તો વેડવેટા દઈ દઈ તો આમ ખૂટે ને એટલા લુગડા આવે.
તો એડવર્ટાઈઝ નથી દેવી, આ બરાબર હાલે છે.
યા ઘર મેળે આવે ને બરાબર છે. દુકાન કરી તો પછી નવરાય ના થાય.
સારું હાલો, કોઈને હિવરાવે તો કોમેન્ટ કરજો.
<laughs> લુગડા હિવરા હોય તો કોમેન્ટ કરજો કે.
એ હા.
જય શ્રી રામ, જય દ્વારકાધીશ મિત્રોને, કેમ છે આપણી યુટ્યુબ ફેમિલી? હવે આપણે જઈશું સૌથી પહેલાં જામનગર, પછી ત્યાંથી મામાના ઘેર જઈશું, પછી મન્નાલ દીદીના ઘરે જઈશું, પછી હવે સીધા ત્યાં જઈને મળીએ.
મનાલી. હાલો, અમે આવી ગયા મારા બાપાને એને ઘરે, અને અમે ઘરમાં આવી ગયા ને આ ઘરધણી, આ ઘરધણી નાના ઘરધણી બહાર નીકળી ગયો. હે ઓ કેમ બાર વયો ગયો ભાઈ તું?
વહી જા, જા વહી જા,
હા હા હાલ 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 દીકરો આવે આવે આવે, હાલ હાલ હાલ. ખબર હે કે મામા ગાડીમાં ફેરવીએ એમ ને? હે, તું ક્યાંય લઈ નહીં જાય, ઘેરે ને ઘેરે મામા ગાડીમાં ફેરવીએ.
વહી જા, બર પડ્યો બર.
હે ઓમ અમારે હિંચકો અમને કાયમ આડો આવે, ઓમલું કાયમ સાંભળે. કેદી આવું દેખા આવે, કેદી આવું?
કાલ કે કાલ
હે ઉઈ ઉઈ નીંદર છે પણ હું નથી જોતા.
કાલ.
હાવ અહીં દુકાને રમતો હતો અને સુધી ને અમને રાખી ગયો તો હવે આવતો રહ્યો મામા આગળ. એવાણો બહુ થયો. તમે હજી જમી નથી લીધું ભાઈ? હે,
ના, હવે જણું આવે તઈ થાય ને ખાવા.
દુકાન વાળા આવે તો થાય કા?
વાઈટ જોઈ હવે તો.
શું બનાવ્યું જમવામાં?
ગલકાનું શાક હે, રોટલા હે, છાસ હે.
ગલકાનું શાક, રોટલા. હા, એમાં તો અડધા તો ખાહે નહીં ગલકાનો. અશ્વિન નહીં ખાય કાંઈ?
ના, આજ તો ખાઈ લે.
એમ આજ ખાઈ લે. ડાયો થઈ ગયો કે
આજ ખાઈ લે. ના, ભલે રીંગણાનો પડ્યો.
બે જ કર્યા? ઠીક, તો એટલે તો કહું તમારે ગલકાનું શાક લગભગ ખાય નહીં.
એટલે રીંગણાનો ખાઈ લે છે. ના ખાય, અમારે દરરોજ બે ત્રણ શાક હોય જ.
ને હે, કાંઈ બે ત્રણ શાક કરવાની નાખીએ કે સિટીમાં બાયું નવરી હોય તો આમ ટાઈમ કાઢવાનો, બાકી કાઢવાનો કા?
બે ત્રણ શાક હોય. અમારે જમવાનું બનાવવું
શું હાલે?
હાલો જમવા બેસી જાઓ.
નહીં ખાવું.
જમવા અમે જમીને આવ્યા હોટલમાં ભાઈ.
આવા પડી કરે
કેવાનું હોય
માથામાં નાખો.
મહેંદી ધોરાવાળા આવી ગયા.
આજે ના ઉભરી ગયા એ નથી હસીનભાઈ. હા,
હે, ધોરાવાળા આવી ગયા કે
હવે ગઈઠા થઈ ગયા.
ગઈડા થઈ ગયા?
હો, હવે પૂરું.
અરે તો આ માથામાં ધોરા આવે એટલે એમ માની લેવાનું થારી ભાત આવી ગયા.
હા, બસ પૂરું.
એવું છે.
અમારે ક્યાંથી આવીએ થાળી ભાત?
હે, અશ્વિન આવી ગયા.
એને થાળી
એ તો સારું ને, હજી તું ભાઈ ઝીણકી હોય ને ક્યાંથી આવે? હજી એકેય ને એકેય નહીં. અટાણે ઓલા શેમ્પુ એવા આવી ગયા ને, શેમ્પુ નાખે ને એટલે એના હિસાબે આવે, બાકી નકર અટાણથી કઈ ધોરાવાળા 20-25 વર્ષની શું ઉંમર કહેવાય?
એના હિસાબે થઈ જાય.
હાલો, બેસી જાઓ જમવા.
ના ભાઈ, અમે જમીન આવ્યા, તમે જમી લ્યો.
જમી શું આવ્યા હવે આટલી વાર?
હા, તો હજી આ ભાઈ હજી આગળ જ અમારા ઘેર આવ્યો હતો અડધી કલાકમાં.
હાલો, થોડું ખાઈ લ્યો.
જમીને આવ્યો અડધી કલાક.
અમે અડધી કલાક અમે હોટલમાં આવ્યા, અમે ડાયરેક્ટ ડાયરેક્ટ થાળી મગાવી હતી, હોટલમાં ખાઈને આવ્યા.
હા, એ વીઆઈપી માણસ છે તમારા જેવા થોડા.
હા, અમે હવે વીઆઈપી માણસ થઈ ગયા ને, હોટલમાં જ જમીને આવ્યા ડાયરેક્ટ. ત્યાં તો સીને ના લીધો, ઓલું કે નકર કોક દાંત કાઢીએ કે કાયમ હોટલમાં જાય, એટલે પછી ત્યાં તો સીને ના લીધો.
હા, ના ના, બહુ ના લેવાય પછી.
અમારે નક્કી ના હોય, અમે કાં હોટલમાં જાય ને કાં ખીચડી બનાવીને ખાઈ લઈ, ક્યાંક જવું હોય તો.
તો અમારું મન થઈ જાય, અમારે જવું પડે કાયમ.
અમારું તો નક્કી ના હોય, અમે ખીચડી ખાઈને આવીને તો અમે હોટલનું જ ગઈ.
પછી અમાર જણું નક્કી ના હોય તો અમને એમ કે ગલો અટાણે જાવું એના કરતા રહેવા દે.
એમ તો એ તમારે સારું ને, તો જવાઈ જાય.
પણ અમારે હાહુ નથી ને એટલે નથી જવું. ભાઈ બાપા રહી જાય.
તમે હાહુને પૂછીને જાવ ને, એટલે આજે હાહુ નથી એટલે આજ પૈસા વગર નથી જાવ.
હા, અમારે હાહુ નતા રહી જવા.
એ તો ફોન કરી લ્યો.
હા, ફોન ને તો ઈ બે જણા રહી જાય જમવા વગર.
હોય બધાને જાવું એમ ભેગું.
હા, બધો ભેગું જ હોય.
ઠીક ઠીક, હા, તો ના જવાય હો. તો એમાં હાહુ ને હાહર આવતા રહીએ ને બધા ભેરા હોટલમાં જાજો ને અમને ફોટા મોકલજો તો અમે માન્યું, નકર નહીં માની.
પાકું સમજાવો કે તમને કે તમે આવજો વાંધો.
હા, કે તો એમ. હા, હારું હાલો, અમને કહેજો.
આવો બધા ભેગા પાકું હે
હાલો, તેથી આખો બ્લોગ બનાવી નાખું, હોટલમાં લઈ જાવ તો.
પ્લાન બનાવી.
સારું હાલો, હવે જઈ મનાલીને ઘેર જઈને મળી. વિરાજ કેમ અહીંયા ઊભો?
હું પણ જોઈને મસાલા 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 એટલે મસાલા.
મસાલા ખાવા ગયા છે. કઈ દુકાને ખાવા ગયા? શિવ ડિલક્સમાં મસાલો ખાવા ગયા.
ચાકુ આવો કાં
લાઈટો આવે ને સામે એટલે.
હા.
હવે કઈ ખૂટાડે તાર પપ્પા, પછી જાય. હાલો હવે મળી આગળ. જય શ્રી કૃષ્ણ મીનાબેન, કેમ છે?
જય શ્રી કૃષ્ણ. સારું હો, તમને કેમ છે?
મજા આવો. જો અમે આવી ગયા ભરતના હહરાન ઘેર આવી ગયા.
ચા બનાવું છું હવે.
ચા બનાવો.
હા, ચા બનાવું, તમારી વાત બનાવવો જ પડે ને.
હાલો, કોઈને ચા પીવું હોય તો જા ચા બનાવી. અમે આવ્યા એટલે ચા બનાવે.
હા, ચા તો બનાવવો પડે ને, મહેમાન આવે તો ન બનાવવો પડે.
ચા જ બનાવવો પડો. આ મહેમાન ચા પીધા વગર જાય એમ નથી, 2 વાગ્યા બેઠા રહે તો.
તે સારું ને, એમાં શું વાંધો? ચા તો પાવો પડે ને.
હા, કેમ ની ગઈ?
તો આપણે વાત
અમારે તો હે ને, અમારે તો ભરતના હહરા મળાવે. અમારે આઈફોન નથી લીધો તોય ઉતાર લીધો. આઈફોન થી અસલ સીન આવે મયુરભાઈ.
એ આમાં આઈફોન જેવી મજા જ ના આવે.
આઈફોન લઈ પછી તમે હરખો વિડીયો આમ આવશે.
પછી જ હરખો બનશે.
અમને તો આમાં અસલ આઈફોન જેવું જ લાગે. આઈફોન લેવાનું કીએ મયુરભાઈ,
કંઈક માલ થઈ જાય પહેલા લેવાય ને.
પૈસા આવે પછી
પૈસા પૈસા તો ઠીક આવે કે ના આવે, માલ આપણે કામ કરે એનો માલ થઈ જાય તોય લઈ લે.
લેવો આઈફોન.
સેમસંગ લે.
હા, વિનુભાઈ પાસે માલ બહુ છે.
હે વિનુભાઈ, થોડા પૈસા આપો ને, આઈફોન લઈ લઈ.
કાંઈ નથી ભાઈ.
નથી?
આવશે નહીં દેવ.
હા, તો અમે તેથી આઈફોન લેવું. તમે બે થઈને આઈફોન લઈ દો અમને.
આની પાસે હકીકત રૂપિયા ધોમ છે, પણ એ દેખાડતો નથી કોઈને.
એવું હે?
હા,
સારું ભાઈ.
ઉસી ના દ્યો, આમ પાછા દઈ દે. હું કઈ હાવ નથી જોતા, ઉસી ના દ્યો.
આવે તો લઈ ગયા છે.
તો કેજો કેદી આવે હો.
હા.
તમારે કેદી આવવાના?
અમારે તો હવે ઉપરવાળાને ખબર કેદી આવે.
હા, તો હવે આઈફોનમાં જો તમારે અમને આઈફોન લઈને પછી વિડીયામાં આવું તો તમે જ લઈ દ્યો તો જ થાય હવે.
આઈફોન તમે લઈ લ્યો તો હું રોજ તમારા વિડીયોમાં આવીશ.
એવું હે?
તો
હાલો, તો હવે મારે ફોન લેવો જ છે, હવે લેવો જ જોઈએ. હે,
આપણે સેમસંગ લેવું, સેમસંગ.
સેમસંગ લેવો. આમ બધા નોખું નોખા બધાને ફોન લેવા.
ઝૂમ ક્વોલિટી બહુ સારી આવે.
સારું હાલો, તો એવો લેવું હો. હાલો ઉદયભાઈ, હવે અમે જાય ઘરે.
આવજે.
મનુ ક્યાં બહાર ગયું? બહાર ગઈ.
બહાર ગઈ.
ઠીક, હાલો હાલો. એ ડોક્ટર સાહેબ
આવજો.
આવજો, રોકાઈ જાવ એમ ના કહેવાય, અમે કઈ પસકી.
રોકાઈ ગયા.
હાલો વિનુભાઈ, આઈફોન લઈ દેજો.
પાકું પાકું.
સંજયભાઈ, લીધો તમે આઈફોન?
આઈફોન ના રૂપિયા તો હોવા દે ને.
નથી? મયુરભાઈ પાસે લઈ લ્યો, અમને જ લઈ દે.
આવો એક દી ઘરે ચા પાણી પીવા.
આવું આવું, પાછા આવી જ તમારા ઘરે આવું પાછું. હાલો એ આવજો બે ભાઈ હો. હાલો આવજો, એમ જાય. હાલો મીનાબેન, આમ જાય. મનુની તો બહાર ગયા, જે આવ્યા નહીં, હવે પાછા આવી તે દી હવે. હારું હાલો, આવજો.
અંદર જ જાઓ.